રામ તો. લે છોકરો, મારા બેટા બોરાના બોરા આડા આખી રાત ઢો ઢો થતા હતા બોરા કે. આ હવારના ઢોના તરસ્યો છે ને હવે. હા હા હા, બધા એક એક ઘેર ઉભા રહેતા એક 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 દાડો બૈરું ઘેર ના હોય એમાં તો ખાવતા ચડી જાય ભમ ભમ. હા, ઘેર ઘેર ઊભું રહેવું, ઘેર ઊભું રહેવું નહીં. ઓય, સાત દાડો બસ. અરે, હટ હટ. હા, હટ. હટ. કે ઘેર ઊભા રહેતા કે બધા કંટાળ્યા કંટાળ્યા અહીંયાથી હવે તો. હા, ને આરામ કરવા દો હવે ઘડીક. એ ભગવાન તો. આ રામ તો.
આ તારી ઢોરા પૂછે મારી મારા મોટા ભાઈને હો ઘેર હવે અત્યારે રીસે બળી શું કરશે? હવે અમારા મોટા ભાઈએ અમારે હતા નહીં તાર વાડી વાડીને થાચા હાહરા ઢોર જ આપતા નહીં અને ઘેરવાળા જતા રહ્યા છે રીસે બળી અમારા મોટા ભાઈ છે બાબુ લેવા જવું પડશે. હવે ભેહો જ વેચી મારવી છે. કોઈ ગ્રાહક મળ્યા હોત બે બે ભેહો વેચી મારવી, એવું કરવું પડશે, પણ વેચી જ મારવી પડશે. આ લેતે કંટાળો આવે છે. ભેહો વેચી મારે કોક દલાલી ભેગો છો તો ભેહો વેચી મારે, પણ દલાલી ભરતભાઈને ફોન કર્યો તો મેળાવો ભરતભાઈ તો
હર્ષિનભાઈ, શું કરો છો?
ઓહો, તમે તમારું નામ લીધું ને તમે ભેગા છે. અલ્યા સાહેબ લે જો અમારા મોટા ભાભી રીસે બળી જતા રહ્યા, રીસે બળી જતા રહ્યા,
એમ કેમ કે તમારા ભાભી તો એમ તી જતા દોસો બાબા
દસો બાજુ પડ્યા છે ખાટલા.
એમ ઘેર રહ્યા જાતો હતી, મગા ઓટો મારતો કીધું માલચંદ ભાઈ ઘેર જતા ઓટો મારતો કીધું.
એટલે હા શાંતિ, હા શાંતિ.
શાંતિ છે
આવો આવો, કેવો ચાલો? ઓહો, તમારો તો વટ છે ભાઈ, દોરા કોટમાં દોરા.
લે બાપુ, તમારી દયા છે બાપુ, બીજું તો કોઈ વટ નહીં અમારે તો.
આવો શું ધંધો કરો તમે?
કોઈ ના ભેહો બેહો ચોક રાખે છે ને એવું લેતા ફરો, વેચે ચાલુ રાખે છે વેચવાનો ભેહો બેહો.
તો તમારે ભેંસ હવે કંટાળ્યા ભેંસ શું સાર કેટલે સારે કેટલી વાઢવી કંટાળ આવે છે.
એમ કેવી ભે છે, કેવી ભે છે, કેટલા સુધી હાલવાની છે?
ભેંસ તો હવે છે, જોવો તમને ખબર પડે કેવી છે.
હાર હડો હડો જોવો તાર કિંમત કર, હડો જોઈને
થોડો હા જો મારા સાવડું આ ભેહો ત્રણ ભેંસ આ તો હવે આવ્યો છું અને આવી ભેંસ છે, આવી ભેંસ છે.
કેવી ભે વેચવાની છે આમાં તમારે? ત્રણ ભેહો. હા, આરી ભે વેચવાની છે એમ?
ઓવે હા,
બે તો સારી છે આમ તો. એટલે ભે સારી છે ભલા જ વેચવી તમારે
હવે સારું કોઈ ઢોરો ખોરો કોઈ કરે એવું જ નહીં.
એમ તો ગ્રાહક છે, પાડા ક્યાં હાલવાની છે?
ના ના, પાડું જ રાખવાની છે, ભેંસ એટલી વેચવાની છે.
એટલે તો ગ્રાહક છે એક તો હું હમણાં લઈ જઉં, શું કિંમત કરો છો?
કિંમત તો હવે તમે શું આવી શકો કિંમત?
સારું તો હડો સમજીને કે હું મારા વેપારીને ફોન કરું હમણાં, એ તો કે એ પ્રમાણે આપણે લઈ જા આપણે, બરોબર?
એ હાર ફોન કરો હડો.
તમારા ભાઈ ભાઈ કોઈ કહે જ નહીં પેલા.
ઈવાનું કોઈ નહીં, આપણી ભેંસ છે ને આપણે શું કરવાની?
એ હા હડો તો. એ હા, હું ફોન કરીને લઈને આવતો.
એ હો.
લે દિલપુભાઈ હજુ ફોન કરું, કેટલા આયા? હલો દિલપુભાઈ, કેટલા આયા લ્યા તમે? હા, હું રોડ પર ઊભો, તમે રોડ પર હું લેવા આવું જ છું. હા હા, આપણે વૃક્ષ મંદિર વાળા રોડે હેડ્યા આવડા. એ હા હા, હું રોડ પર ઊભો જ છું, રોડ પર તમને લેવા આવેલો જ છું, બાઇક ઉપર લઈને રોડ હેડ્યા આવો તો બાઇક લઈને અમે રોડ પર ઊભો જ છું, તમને લેવા આવું જ છું, રોડ ઉપર જ આવ્યો છું. એ હારું હારું, એ હા.
હા ભરતભાઈ, શું કહો?
આવો આવો દિલપુભાઈ, શાંતિ?
હા
એટલે આ ભેહોનું હતો ફોન કર્યો તમને, ભે વેચવાની હતી.
ઓયલા, મારે એક બે રાખવી છે મારું બેટું.
હા તો ભે આપણે વેચવાની છે, પેલા દસા કાકાની ભે સારી બારી છે.
આમ સહારી ને દૂધ કેટલું હાલે છે?
દૂધ તો કીધું પાંચ લીટરનું કહેતા હતા, હાલ તો પૂછ્યું છે પાંચ લીટર છે.
અને ભાવ શું કર્યા છે?
ભાવની કિંમત તો કે તમે આ ગ્રાહકને બતાવો, ગ્રાહક એ કિંમતે કે આપણે લઈ જાજો કીધું.
જોડો તો આપણે એ જતા હોય.
હા લડો તો હેડો.
બીજું કોઈ શાંતિ ને?
હા શાંતિ શાંતિ.
આટલે ચલો તાને બાઈક સાઈડમાં કરો.
લડો સાઈડમાં કરો પેલું બાઈક.
જડો નેકડો. આ શું આવે શેડ હશે યાર ભરતભાઈ?
લડો. અલ્યા માલસિંહ ભાઈ ખેતરમાં
કેટલા રે આ તો મોય યાર, શું પાંચ કિલોમીટર તો યાર આપણે આટલું બધું હોય યાર, કેવા કાઢો છે યાર? શું
અરે ખેતરમાં
હા, આપ કાના ખેતર છે
અરે પેલા માલસિંહ ભાઈ ને દસા ભાઈ અમે બધા છે.
એમ? હા, મારું બધું સારું હરિયાળી છે હો. એટલે રાખી લે ભેવો.
આ શીખ માલસિંહ જવા સારું આવી ગયું. માલસિંહભાઈ, ઓ માલસિંહભાઈ, શું કરો છો?
ઓહો ભરતભાઈને આવી હા પેલાનો ફોન આગા પાછું કરતા હતા.
આ શેઠ લાવ્યો છું ભેહણ માટે.
શું કહો? રામ રામ.
રામ રામ, બોલો.
હારી બે વેચવા નથી શેઠ.
અરે શાંત છે?
ઓય
હા,
શું ભાવ કરો છો?
ભાવ તો હવે ભરતભાઈને મેં કીધેલો છે.
ભરતભાઈ કી જાય કોણ કે એને કોક વળી મળતું છે તને નહીં કીધું હોય.
હવે ભાવ તો કોને એસી
સમજીને કહો, હવે એસી હજાર ના હોય. કેટલું દૂધ હાલે છે?
પાંચ લીટર.
પાંચ લીટરના હવે એટલા બધા જ ના હોય. અમે ભેહો રાખવાનું રોજ લે વેચ કરે છે.
હવે તો હવે હાલ પૈસાની જરૂર છે એટલે વેચવી પડે. ઘરે કોઈ કરે એવું નહીં અમારે તો બધા. હવે અમારા મોટા ભાઈ બહુ રીસે બળી જતા રહે.
એવું છે તો ભરતભાઈ કોક સમજીને કહો છો તો આપણે કરો પરો.
સમજીને હવે માલસિંહભાઈ સમજીને કહો, જે પોસ્ટ પછી ઓછા લેજો બીજું શું.
હળો એ તો કરશે. હળો તમે હવે તમારે કેટલા હજી પાલો કોણ?
હું તો છેલ્લે સાઠ હજાર આલું.
સાઠ હજાર મને ના મળે, થોડા વધારે હાલો, થોડા વધારે હાલો.
તમારે કેટલી છેલ્લે છેલ્લી ઈચ્છા છે કહો તો.
અમે પંચોતેર હજાર રાખો.
પંચોતેર તો ના મેળા, હું છેલ્લે આમ છેલ્લે પોસઠ આલ્યો.
છેલ્લે આમ છેલ્લે ભલે હવે આવા તમે આટલું બધું પૈસા દારો આટલે ભેવા
યાર આ ભરતભાઈએ ફોન કર્યો ને હું આવ્યો છું. હવે તમે કિંમતમાં ત્યાં તોડો, આ તો ઠેઠ હું પાંચ કિલોમીટરથી આવ્યો છું.
હા
હળો હળો તમારા નહીં અમારા નહીં, સાઠ હજાર રાખો. ચાલશે.
હા,
તો હવે તમે કેવો એમ કરો બોલો, તમારે તો તરત લઈ જવાનું છે. વદના હું ડાલું લઈને બોલાવું કે કિંમત હું સમજવા દો.
તો સિત્તેર હજાર રાખો.
સિત્તેર હજાર એમ? શું કહો ભરતભાઈ, સિસ્ટમ કરશે કહો?
સિત્તેર તો સિત્તેર. હવે ઈવન હવે કોઈ
મૂકી તો પડે છે, પણ મારે વળી જરૂર છે, હું વળી લઈ જઈ.
ઈવને કોઈ નહીં, ઈવને ભાભી જે છે અમારે પિયોર જે છે તે કોઈ કરનારું છે નહીં, એટલે એ હાલવા બેઠા છે.
હા લાય.
બે
હા
તો હવે અમે વધના ડાલુ લઈને આવશે. હવે
હા, બિંદાસ ડાલો લઈને આવીને તો ભરીને જતા રહો. પૈસા રોકડા, પૈસા રોકડા તો હવાના.
રોકડા રોકડા એ તો ભરતભાઈ પૂછી લો આપણો વ્યવહાર.
હા,
બાકી જ કોઈનું રાખ્યું નહીં, રાખે નાલતા ના.
એ વાત આવે પણ ના આપણે બાકી રાખવું નહીં, બરોબર?
એ વાત સાચી. તો હવે
તો અમે હવે ન્યાર.
હા, રોકડા પૈસા લઈને આવજો. હા,
અમે તાર નીકળો હવે.
હા આવજો માલજો.
આવજો. એ હા, આવજો.
ચા બાનું કોઈ પણ કોઈ બૈરા છે નહીં.
ચા તો હવે.
એ સારું આવજો.
હા, સારું. એ એ સારું.
અમે હોદના આવે છે.
એ
મારા બેટા મોટીડા કોણ નવા છે, કોણ છે યાર? છોકરાઓ, હા ભાઈ, આના દોસ્તારો છે જે આયા છે ગમે તે તો આયા. હાલો મારી છોક
ઓ આયો આયો.
બોલા અહીંયા.
એ આયો. બોલો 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 બોલો. શું હતું?
ઓ હમણાં બે ભાઈ નીકળ્યા, કોણ હતા?
એ પેલી ભેંસ જોવા.
તને
આ આપણી પેલી વીક
એટલે શું કરો છો? કેમ જોવા આવ્યા હતા?
એ હવે હારું આપણાથી કોઈ થતું નહીં. આવી રીતે બની જતા રહ્યા. હવે ભેં હવે કોઈ વેચી મારું એમ કહું
અને ભાભી ક્યાં છે? ડોબા વેચી મારાના છોકરા દૂધ દવાના સાહુને શું કરશે?
પણ સારી કોણ લઈ લઈ નાખશે પછી?
તો તમે શું કરો આખો દાડો?
આખો દાડો થાચી રહ્યા, પણ કેટલી વાડી વાડી નાખવી.
તો અમારથી તમે બનતો નથી, અમે આ પૂડા પડ્યા છે, લાઈન નાખા, બીજું શું કરા કહો?
બે ત્રણ વેચી મારી. મેં તો સોદો કર્યો પરો. હા,
શું કહે છે?
સિત્તેર સિત્તેરમાં આલી.
ખેતરમાં આલી પણ પછી શું કરશો?
પણ શું કરશે વળી? તને આલી પેલી. હવે તને હવે શું કરો કહો તમને?
આલે તારે બધું વેચી જ મારવું છે?
તો પણ શું કરું?
હે, આ બધું ચમ ચમ વેસવા બેઠો તું લ્યા?
શું તમે શું
હે, નાનો છે એટલે તારા ઉપર હાથ ન ઉપાડતો એટલે
વેચી દ્વાર વળી શું છે? હાથ છડો ઉપાડો હવે તમે.
હા મો જાઉં ઘંટિયા, મારા ઘંટિયા પાસે જઉં છું.
હા, એ તો વેચી ભાઈ.
તું ઓરાક ટકરદાર બોલાઈ લાવ, ન્યા થાય ત્યાં અમને વેસવા હેડ્યા પરા છે.
જો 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 જો, બોલાતા તો તમે બોલાઈ લાવ. જો જો, તમે બોલા. જો જો, પણ તમે બોલાતા આવજો. જો
બધો વેચી માર્યો તું તો કાલે બધો વેચી મારી થોડો સાલ છે એમ.
જો, તમે જો જો જો.
અલા ધારસિંહ મારો તો આ દશા કાકા જેવું કોણ વળ્યું લાગે છે આજ તો ઘણા દિવસે લાગે છે.
હા, આવો દસબા. હો બેઠા છો સરપંચ?
ઓહો ઓ દશા કાકા, રામ રામ.
વાહ, હો હારો.
ઘણા દાડે પગલા કર્યા.
આવો, રામ રામ.
આવો આવો, બેહો બેહો.
બેહો બેહો, લો બેહો બેહો.
તો રોસો મારો બેટું, તમે તો કોઈ હમણાં કોઈ દેખાતા નહીં.
મારા બેટો હવે પગે હેડા તો છે નહીં, અને એક વાળા શું ભયાના ભયાના બધા રાડે ઉડે છે.
હા, તમે શા માટે પણ શું છે?
હવે એને ત્રણ છોકરા છે નાના નાના. હવે એક બે લાઈન મેરે બે, હવે સિત્તેર હજારમાં કાલ સોદો કરીને બેઠો બેઠો છે. હવે નિકાલ કરી આલો કે એનો?
પણ એ તો તમારે
આ વેચે તો પણ છોકરા દૂધ ને સા ને ખાઈને મોટા થાય તો સારી પૂરો કર્યા એમ શું જોર આવે એને.
વાત એ તો, પણ તમે મોટા ભાઈ છો, તમે કેવું હતું ને તમારા ભાઈને થોડાક.
એ તો મને તો મારવા આવે છે.
હારું હડો, આપણે એ જઈએ, હડો એને કહું ભાઈને કહીએ.
હા તો જાઓ ઠાપકો હાલો તમે.
હેડો આપણે બધા જઈએ.
હા હડો હડો, આઈએ હડો.
દાડા ભાઈ ગોમ પાસે તો દે, પેલું ગોમ રાજા રાજા છે.
ના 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 ના,
ના
હે
સાચી વાત છે તમારી કે
ના જી હેડો.
હા,
હા હા દશા કાકા સાચી વાત. લ્યો હડો. હા હડો. અલ્યા તમે યાર તાણ હવે વાત કરો છો આટલા અમે બેઠા, કેવું ના પડે મને.
હવે શું કરે કહો હવે. હવે જો હવે અત્યારના તો ભાઈઓ જોયા છે ને.
એ વાત સાચી છે, પણ એ તો રહેવાનું
હે એ પોણે લાગે બેટે છોકરા મારા બધા બોરા ખાવા તો તેને છે તારે.
થઈ ગયા તાણ. માલસંગ
હા
માલસંગ થી જઈ ગયા,
હમણાં લો માલસંગ.
બોલાવો અંદર.
એ આયો.
અત્યારે યાર જો આપણે છોકરા ને એના.
હવે શું કરે સરપંચ? હવે જે તો હવે
આહો, આ તો બધું આખું ગોમ લઈને આવ્યા છો.
ઓહો માલસંગજી,
આવો રા હમાલા કેમ?
માલસિંહજી શાંતિ?
હા, ઓહો સરપંચ ઓમ તે.
રામ રામ.
ઓહો, કેમ બધા તમે હોય?
હા યાર, શું તમે કોક હવે કોક બે વેચવાનું કહેતા ડોહો અત્યારે આ ઉંમરે હવે ગોદરે આયા એટલે હેડે નહીં, અને તમારે શું છે આ?
એક કિલોમીટર હેડ થયા ડોહો.
આ પેલી બે વેચી મારે કે સારે પૂરો કોઈ કરે એવું હતું નહીં એટલે કોઈ વેચી મારે.
એટલે યાર જાણા જાણા છોકરા ને એવું તો હવે
સરપંચ હુકું છે, હું નાખું છું પણ લીલું તો ચાહે લાઈન નાખું, મારા મકા છે.
એ વાત સાચી છે, એ વાત સાચી છે.
હા
પણ હવે એમ કે અત્યારે તમારે હવે ઘેર આ છોકરા દૂધનું વખો પડે ને તમે અત્યારે શા માટે વેચવી પડે તમે?
હવે તો હવે વેચી મારીએ, પૈસા બધા લેવા જશે. હવે એમ કરશે કે પોત્રીસ હજાર વાપરવાના છે, પોત્રીસ હજાર નવી ભે લાવે છે તમે કરો.
હવે હું એવું કહું છું કે જો અત્યારે હવે આ જાણા છોકરા છે અને દૂધની સારું તકલીફ પડે તમારે, એટલે તમે અમારા માટે આ દશરથભાઈ આવ્યા હતા એટલે અમને બહુ સારું લાગ્યું. પણ તમને એવું કહેવા માગું છું કે તમે મોની જો અને ભે વેચો મત, કારણ કે એ તો ઓભળો દસ દાડા દુખે હોય ને દસ દાડા સુખે હોય.
તો હવે એ તો હવે
એટલે હા, જો અત્યારે કોઈ નવાઈનું છે ના, અત્યારે સારે હું નહીં લેવી પડે છે.
હા ને એટલે થાતું આવ્યું છે પણ ભાઈ. હે આજકાલનું છે. હે તો પછી
એટલે હવે તમે અહીંયાનું ક્યાં સિવાય તમારે ભે વેચવી નહીં, બરોબર?
હવે તમે આયા છો, ફોન કરો તમે પેલા ફોન કરો, ફોન કરો તમે.
ઓમાં નંબર છે કાઢજો, ઓમાં સરપંચ નંબર છે ભરતભાઈનો, કાઢજો કાઢજો.
હા હા લ્યો ભાઈ, તમે ગાડી આલજો.
અને આવું કરતાય નહીં.
અને મારા બધો ઓછું ઓછું દેખાય પાછું.
ફોન કરવાનો?
હા, ફોન કરીને હાલો મને.
એ ભાઈને કોણ ભરતભાઈ લેવા આવ્યા હતા ને?
ભરતભાઈ આયા હતા એ, પણ હવે એ કને લઈને આવ્યા ના પાડવા પડશે ને.
લો લો
હા તો એને
અરે
ફોન જાય રોજ.
હા ફોન જાય એને બોલો.
હાલશો મત હવે.
એ હવે એ તો આ સરપંચ આવે એટલે પટી ગયું.
હોય.
હા યાર, તમારે શું કે યાર ઘરે આપણે
હા હલો. હા ભરતભાઈ, બે નહીં વેચવાની અમારા હો ભાઈ. હોવાય. ના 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 ભાઈ ના. છોકરા શું કોઈ સાહ વણા ફરે છે અત્યારે? પચાસ હજારની પચાસ હજાર વતાણે સાહ વઘાર થાય છે. ના ગતોય નહીં. હોય, ઘણે કષ્ટી વેઠી ભલા. હોય. ના ના, હવ ના પાડતો પેલો દિલપુત ને કે ભાઈ નહીં ભે વેચવાની. ના હોય, ડોહા ના પાડ્યો છે. હા, અહીંયા મોટા ભાઈએ ના પાડ્યો છે. વાત આવતા જ નહીં ગરાક લઈને કોઈ. હોય. ના ભાઈ સારું. હવ આ તો આખું ગામ ભેળું કરીને બેઠા મારા ઘરે હોય. હોય. એ સારું મેલો.
હું શું પૂછું તમને દસાજી, ઓભળો હવે તમે બે ભાઈ પે તો હવે રાશી છે ઘર બરોબર, હવે નહીં વેચવા ના પાડી છે માલચંદજીને, પણ એ તમે બે ભાઈ રીહણા ના રાખો એવો અમાર હોમી સાચી તમે કહુંબો પી લ્યો એટલે શું અમને શાંતિ થાય અને અમે ગોમના આવેલા એટલે તમને એવું લાગવું જોઈએ કે
હા બોલો. હા બરોબર. હા ના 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 સારું છે. તમે તો અમારા માટે કીધું છે કે
એ સારું, એ સારું, એ સારું.
આ તમારા માટે પણ તો અમને શું કોક આવીને કે પાંચ જણા કે મારા શું જ્ઞાન હોય ને આવીને ડખાન ડખા રાખ્યા છે. એટલે દર્દી પેલો અફણા લાવજો.
લાવ ભાઈ, લાવજો હેડો તાણ. લાવો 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 હેડો.
હા
લો
લો હવે હું તમને આલું થોડીમાં, તમે પહેલાં તો મોટા ભાઈને નાના ભાઈને આલવું પડે એટલે મોટા ભાઈને પાવું પડે. હા
તો જો કરો.
એ રામ રામ.
એ રોમ રોમ, એ રોમ રોમ.
હા લ્યો તાણ હવે,
હા, અમે હેડો તાણ હવે.
સારું, હવે તમારે નથી પીવું?
કારણ કે સરપંચ હું તો હજુ અફણ ના હું નહીં લેતો
લે લે લે, થોડું થોડું હાલો.
ના
અફણ, ના લેતો નહીં, ના કે લેતો હોત તો
લેતા નહીં.
થોડો થોડો લ્યો.
લઈ રહ્યો.
ના ના,
ના ના બસ હું લેતો ના
ના ના, હવે મારું નામ રાખવું પડશે.
લાવો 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 લાવો, થોડું થોડું
યાર, હું લેતો નથી.
ના મેળ આવે.
અમારું હવે કેવું છે કે આપણને અફણને ઓછું ફાવે છે.
થોડું થોડું. સોમાલાલ ને હાલો.
સોમાજીને આલો, સોમાજીને અમારે જમાઈ છે આ તો
થોડું.
ક્યાં ગામના મહેમાન છે?
આ ડેરના છે મહેમાન.
સારું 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 સારું.
ઓહો, સારું. જો તને કહું થઈ ગયો હળો આજ તો.
અલ્યા છોકરો ઘેર હોય તો ભાઈ કહે દે ચા મેલે.
ના હવે ચા નહીં બનાવો તો આપણો હવે મારે થાય છે મોડું, હજી મારે જવાનું થોડુંક બહાર, એટલે અત્યારે ચાલે એવું નહીં, કારણ કે ત્યારથી હમણાં ફોન આવ્યો છે એટલે ફોજમેન કહેતા હતા કે ગાડી હોય પડી છે, હવે છોકરું એ કે હાજર નહીં, એટલે મારે પાછું ગાડી લઈને થોડું ઊભો નહીં રહેતા, એટલે મારે અત્યારે ઘેર જવાનું છે, એટલે ફોન આવ્યો ને આમ તો મને તમે આવ્યા એટલે મારે આવવું પડ્યું.
હા કંગો પીધો એટલે ચાલશે હવે. હા હોવા. હા આ છોકરા મારા બડા એક ઘેર ઉભા રહેતા નહીં પાછા. એ તો અમારે ઓને તકલીફ પડે તાણે ડફોડો છે કે તાણે વેચવા બેઠો હતો.
સાચી વાત છે એવું એમ કે.
હા, ના કાં તો કદી ના વેચી.
એ રોમ રોમ, એ
એ આવજો, આ રોમ
એ આવજો,
રોમ રોમ.
રોમ.
લે હવે હેડો ને આપણે.
હા લેવડો.
હેડો તાણ આપણે હેડો.
એ આવજો
હા.
હા રોમ રોમ. હા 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 હા.
સરપંચ, આવજો. હવે હારું. એ મહેમાન આવજો. સારું
જો તમારો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને અમારી ગોગાનગરી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કરો.